બોલીએ શ્રી ગંગા મૈયા કી જય, ગંગા દશહરા કી જય. ગાગરમાં ભૈરા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં. ગાગરમાં ભૈરા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં. ગાગર લઈને હું તો નકલંગ ધામમાં ગઈ હતી, ગાગર લઈને હું તો નકલંગ ધામે ગઈ હતી. રાણી માના ધામ મારે સતસંગ મારે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં. રાણી માના ધામ મારે સતસંગ મારે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં. ગાગર લઈને હું તો કૈલાસમાં ગઈ હતી, ગાગર લઈને હું તો કૈલાસમાં ગઈ હતી. મહાદેવજીના ધામ મારે સતસંગ મારે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં. ગાગરડીમાં ભૈરા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં. ગાગર લઈ તે હું તો અયોધ્યામાં ગઈ હતી, ગાગર લઈને હું તો અયોધ્યામાં ગઈ હતી. રામજીના ધામ મારે સતસંગ મારે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં. ગાગરમાં ભૈરા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં. ગાગર લઈને હું તો વીરપુર ધામમાં ગઈ હતી, ગાગર લઈને હું તો વીરપુર ધામમાં ગઈ હતી. જલારામના ધામ મારે સતસંગ મારે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં. ગાગરડીમાં ભર્યા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં. ગાગર લઈને હું તો ગોકુળિયામાં ગઈ હતી, ગાગર લઈને હું તો ગોકુળિયામાં ગઈ હતી. કનૈયાના ધામ મારે સતસંગ મારે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં. ગાગરડીમાં ભર્યા ગંગા જમના રે, ગંગા જમના રે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં. ગાગર લઈને હું તો ડાકોરમાં ગઈ હતી, ગાગર લઈને હું તો ડાકોરમાં ગઈ હતી. એ રણછોડરાયના ધામ મારે, સતસંગ મારે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં. ગાગર લઈને હું તો બરસાનામાં ગઈ હતી, ગાગર લઈને હું તો બરસાણામાં ગઈ હતી. રાધિકાના ધામ મારે, સતસંગ મારે, મારી ગાગર ભરી છે ભરપૂરમાં.